ભાભર તાલુકાના બુરેઠાથી દેવ જતા કાચા રસ્તામાં કાદવ કીચડ સહિત પાણી ભરાતા લોકો પરેશાન. ભાભર પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી શરૂ થયેલ વરસાદના કારણે એક ગામથી બીજા ગામને જોડતા રસ્તા ઉપર વરસાદી પાણી ભરાવાના કારણે કાદવ કીચડ થતા લોકો પરેશાની વેઠી રહ્યા છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાના બુરેઠા ગામથી, તો બુરેઠા ગામથી ચચાસણા તેમજ રાધનપુર તાલુકાના દેવ જતા કાચા રસ્તામાં વરસાદી પાણી ભરાતા રસ્તામાં કાદવ કીચડ થતા સ્કૂલે જતા વિદ્યાર્થીઓ, બીમાર દર્દીઓ, ખેડૂતો સહિત વાહન ચાલકો પરેશાની વેઠી રહ્યા છે. આજે આ પાણી ભરાયેલ કાદવ કીચડમાં રસ્તા વચ્ચે ટ્રેક્ટરો ફસાતા લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આ વિસ્તારના રાજકીય આગેવાનો સહિત તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે, તેમ છતાં પણ આ રસ્તા બનવાનું કામ ન થતાં ચોમાસામાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
બુરેઠા દેવ માટે તો આ માર્ગમાં ઘણી વખત રજૂઆત કરેલી છે અને રસ્તો બહુ ભયંકર બગડેલો છે. માર્ગમાં હાલી શકાતો નથી, ટ્રેક્ટર પણ ચાલી શકાતા નથી. ટ્રેક્ટર અત્યારે પોચ પોચ હલવેલા પડ્યા છે, ટ્રેક્ટર નીકળી નથી શકતા. બાળકોને ભણવા જવા માટે બહુ તકલીફ પડે છે. ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં ખા- અંદર ફેન્સીવાળું થઈ ગઈ છે તોય નીકળવું જોઈએ અંદર થઈ. અને આ તંત્રને ઘણી વખત રજૂઆત કરેલી છે. સ્વરૂપજી ઠાકોરને રજૂઆત કરેલી છે, ગેનીબેન હતા, ગેનીબેન વખતે રજૂઆત કરેલી છે. બધાને સાહેબ શંકરભાઈ ચૌધરી બુદ્ધિએ વાત પોકેલી છે, પણ કોઈ આ રસ્તાનો કોઈ નિર્ણય આવતો નથી.